જય માતાજી, જય ખોડિયાર બધાને. આજે સોમવાર, તો આજે મેં ભોલેનાથે આ ફૂલ મૂક્યું છે, પૂજા કરી છે મેં. અને આ સરસ ચંપાનો ફૂલ હતું જે માતાજી પાસે મૂક્યું છે. કેવું લાગે છે કમેન્ટ કરજો. જય માતાજી બધાને, જય ખોડિયાર. આપણું જીવન એક આપણા સંબંધોથી બધું ઘેરેલું હોય છે. તે સંબંધમાં અમુક વાર કેવી રીતે તિરાડ પડે છે, શું આપણી મિસઅન્ડરસ્ટેન્ડિંગ થાય છે એ સમજાતી નથી આપણને. શું કારણ હોઈ શકે છે? બહુ બધા સંબંધો તૂટી જતા હોય છે કોઈની સાથે. અને એક સરસ વાર્તા છે, હું તમારી આગળ રજૂ કરું. એક પરિવારમાં ચાર જણા રહેતા હતા. એક છોકરો, બંનેના માતા પિતા અને તેના દાદી. છોકરાની ઉંમર લગ્ન કરવા લાયક થઈ ચૂકી હતી, એટલે ઘરમાં લગ્નની ચર્ચા થવા લાગી. એક દિવસ એક સંબંધ વિશે ચર્ચા થઈ અને સારો પરિવાર હોવાથી બંને પરિવારે મળી નક્કી કર્યું. છોકરો છોકરી પણ એકબીજાને પસંદ કરતા હતા, સગાઈ કરી દેવાઈ. થોડા સમયમાં તેમના લગ્ન પણ થઈ ગયા. લગ્ન હતા સોરી. બંને પરિવાર સુખી સંપન્ન હોવાથી અત્યંત ધામધૂમથી લગ્ન કરવામાં આવ્યા. લગ્ન થયા પછી ઘરમાં નવી વહુ આવી અને ઘર જાણે આનંદ ઉલ્લાસથી ગુંજવા લાગી ઉઠ્યું. નવવધુ ઘરમાં બધાને ખૂબ જ સાર સંભાળ રાખતી અને ઘરમાં પણ બધા જ સભ્યો આ નવી વહુના આગમનથી એકદમ ખુશ હતા. પરંતુ ખબર નહીં શું કામ છોકરાની માતા ઘણી વખત થોડી ઉદાસ રહેતી. તે છોકરાના પપ્પાને થોડા દિવસમાં જ અંદાજો આવી ગયો. છોકરાના લગ્ન થયા પછી નવી વહુના આ ઘરમાં આગમન પછી તેની પત્ની થોડી ઉદાસ રહેવા લાગી. પત્ની આ ઉદાસી ઉદાસીનું કારણ જાણવા માટે એકવાર જ્યારે ઘરમાંથી બધા લોકો બહાર ગયા ત્યારે તેને પોતાની પત્ની પાસે જઈને પૂછ્યું, હું ઘણા દિવસથી નોટિસ કરી રહ્યો છું કે આપના છોકરાના લગ્ન પછી તું ખૂબ જ ધામધૂમથી સંપન્ન થઈ ગયા, પરંતુ જ્યારથી ઘરમાં વહુ આવે છે ત્યારથી થોડી ઉદાસ રહે છે. શું આના માટે કોઈ ખાસ કારણ જવાબદાર છે? પત્નીએ તરત જ જવાબ આપતા કહ્યું, અરે જવા દો ને. પતિએ પૂછ્યું, આજે કંઈ હોય તો તું મને કહી શકે. એટલે પત્નીએ તેને કહ્યું, તમે નોટિસ કર્યું લગ્ન પછી આપનો છોકરો સાવ બદલાઈ ગયો છે? પહેલાં તો એ ઘણા વખત સુધી મારી સાથે બેસતો અને મારી સાથે અઢળક વાતો કરતો, પરંતુ હવે તો એવું જ લાગે છે જાણે એને મારી કોઈ મારી માટે કંઈ ટાઈમ જ નથી. ક્યારેક થોડી થોડી હળવી વાતો થાય છે. આ સિવાય જો એક દિવસની પણ રજા પડે તો તે વહુને લઈને તેના સસરાને ત્યાં જ જતો રહે છે. મને તો એવું લાગે છે કે મારા કરતાં તો એ એના સાસુ સાથે હવે વધારે વાત કરતો હશે. અને હા, મને એવું પણ લાગી રહ્યું છે કે હવે આપનો દીકરો અડધો એના સસરાનો થઈ ગયો છે. બસ આ બધા વિચારો મગજમાં ફર્યા કરે છે. આથી હું સતત બેચેન છું, એવું એના પત્નીએ પતિને કીધું. છોકરાના પપ્પાએ તરત જ તેની પત્નીનો હાથ પોતાના હાથમાં લઈ લીધો અને ઘે તેને સહજતાથી જવાબ આપતા કહ્યું કે તારી વાત એકદમ સાચી છે, તારી વાતમાં જરા પણ ખોટું નથી. હવે આપણો દીકરો પૂરો પૂરો આપણો નથી રહ્યો, પરંતુ મારે તને બીજી એક વાત પૂછવી છે. પૂછું? પત્નીએ જવાબ આપતા કહ્યું, અરે હા, એમાં શું, પૂછો ને. પતિએ તેને સવાલ કર્યો કે શું તને એવું લાગે છે કે આ ઘરમાં આવ્યા પછી વહુએ આપણા ઘરનું વાતાવરણ બગાડી નાખ્યું છે?
કેમ છો? આ નકુમભાઈનો નંબર જોઈએ છે. ના, પેલું પીએફનું ફોર્મ ભરવાનું એટલા માટે. હા, નવ્વાણું બસો અડતાલીસ પચાસ.
પતિએ પૂછે છે કે તને એવું લાગે છે કે આપણા ઘરનું વાતાવરણ વહુ આવ્યા પછી બગડી ગયું છે? તો તેની પત્નીએ તરત જવાબ આપ્યો, અરે ના રે ના, એ સ્વભાવ ખૂબ જ સારી છે, તમે જુઓ ને.
એવું છે? હા, તો પછી આવું.
એટલે વાત એવી હતી કે એના પતિ એને પૂછે છે કે તને એવું લાગે છે કે આપણી વહુ આવ્યા પછી ઘરનું વાતાવરણ બગાડી નાખ્યું છે? તો તેની પત્ની તરત જવાબ, ના રે ના, એ સ્વભાવની ખૂબ જ સારી છે, તમે જુઓ ને મારું અને તમારું કેટલું ધ્યાન રાખે છે. દીકરાના પિતાએ થોડું સ્માઇલ સ્માઇલ કરીને કહ્યું, અરે ગાંડી, જો કોઈ બીજાની દીકરી પૂરેપૂરી આપણી થઈ જતી હોત તો પછી આપનો દીકરો અડધો એનો કેમ એના માતા પિતાનો ના થઈ જાય? એમાં કઈ આવી રીતે ઉદાસ થોડું બેસવાનું હોય?
સરસ એમને જવાબ આપ્યો. જો પત્નીએ બધી જ વાત સમજાઈ ગઈ અને એ એ પણ પતિ સામે જોઈને હસવા માંડી. એવામાં જ ઘરના બધા સભ્યો બહાર ગયા હતા, તો ફરી પાછા ઘરે આવ્યા. ઘરે આવીને છોકરાએ પૂછ્યું, અરે શું વાત છે, કેમ આટલા બધા હસો છો? છોકરાની મમ્મીએ જવાબ આપ્યો, કંઈ જ નહીં, જો આ તારા પપ્પાને હસ મને હસાવે છે અને હું પણ. બસ એ દિવસથી તેના મોઢા પર છવાયેલી ઉદાસી બીજા કોઈ દિવસ દેખાય નહીં. જો આ આ આપણા દરેકના ઘરની કડવી સત્યતા. છોકરો પરણાવે એટલે વહુ આવે એટલે કે વહુ ઘેલો થઈ ગયો, આવું થતું હોય છે. થોડો સમય આપો, સંબંધને સમય સમય આપવો પડે. નવું છે એને સેટ થતાં વાર લાગે.
સીધી રીતે ઊભો થાય. હા, તું અહીંયા.
એટલે પેલા એમના પતિએ સરસ રીતે સમજાવ્યું કે તું તને એવું લાગે છે તો એને આટલો સમય લાગે, સરસ રીતે સમજાવી દીધું અને બેન સમજી પણ ગયા. ગ્રેટ છે એમના વિચારો. આ સ્ટોરીમાંથી આપણે શું સમજવાનું? જો એક સ્ત્રી પોતાનું બધું જ છોડીને પૂરેપૂરી આપની થવા માટે આપણા આંગણે આવે છે, ત્યારે જો આપને ભલે પૂરા પૂરા નહીં પરંતુ અડધા પણ તો તેના અથવા તેના પરિવારના બની જઈએ તો આજે બધા પારિવારિક પ્રશ્નો ઉદ્ભવે તે ઊભા જ ના થાય, કોઈ જ પ્રશ્ન ઊભો ના થાય. સમજો તમે, એકબીજાને સમજીને આગળ વધવાની જરૂર છે. કોઈ પતિનો નથી થઈ ગયો, કોઈ પત્નીનો થઈ નથી થઈ ગયો, કોઈ વહુ ઘેલો નથી થઈ ગયો, કોઈ મા ઘેલો નથી થઈ ગયો. બધું જ સમય આપો અને એને થોડોક સંબંધને થોડો છૂટો આપો, એટલે આપોઆપ એમની જવાબદારી સમજતા હોય બાળકો, તો પછી આપણે એને વારે ઘડીએ ટોકવાની જરૂર નથી. થોડો સમય આપો, આપણો સંબંધ સરસ મજબૂત થઈ જાય. એટલે આ બહુ જ કડવી વાત હતી જે દરેક પરિવારમાં આજકાલ બાળક છોકરો હોય એને પરણાવી તો દે છે ધામધૂમથી, ને જેવી વહુ આવે છે એટલે ઝઘડા ચાલુ થઈ જાય. તો આ જ પ્રસંગમાં આપણને એવું શીખવા મળે છે કે આપણે કેટલા બદલાયા છે, આપણે વિચાર શક્તિ કેટલી બદલાઈ છે, એ પણ જોવાની જરૂર છે. એટલે સરસ વાર્તા લાગી એટલે હું તમારી આગળ મૂકી રજૂ કરી. તો ચાલો આજના દિવસ માટે આટલું જ. જય માતા, જય ખોડિયાર.